વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા બનાસકાંઠાના પાલનપુર ખાતે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત પાટીદાર મહાસંમેલન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયું હતું, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓની સાથે પાટીદાર સમાજ રહેશે તેવા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે કરેલા નિવેદનથી રાજકીય ગરમાવો આવ્યો હતો.
જગતજનની માં ઉમિયાની આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવાના સંકલ્પ સાથે વિશ્વ ઉમિયાધામ જાસપુર અમદાવાદ મુકામે 100 વીઘા જમીનમાં 1000 કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વની નવમી અજાયબી સમા વિશ્વમાં ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય થઈ ગયેલ છે. મંદિર આસ્થાનું કેન્દ્ર તો છે, પરંતુ તે સામાજિક તેમજ રાષ્ટ્રચેતનાનું કેન્દ્ર બને તેવી વિચારધારા સામે વિશ્વ ઉમિયાધામ મંદિર નિર્માણ ઉપરાંત શિક્ષણ, રોજગાર, આરોગ્ય, છાત્રાલય, સ્પોર્ટ્સ અને કલ્ચર, બિઝનેસ ડેવલપમેન્ટ જેવી અનેક વિધિ પ્રવૃત્તિઓ સાથે આણ્યા એકતા અને ઉર્જાના ધામ તરીકે કાર્યરત છે. ત્યારે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાનમાં સનાતન ધર્મની વિચારધારાને ઉજાગર કરવામાં સર્વ સમાજના દરેક પરિવારો સહભાગી બની શકે તે અંતર્ગત જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ એપ્રિલ મે માસમાં બનાસકાંઠા જિલ્લાના દરેક ગામ તાલુકા સ્તરે થવા જઈ રહેલ છે. જે અભિયાનના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાની વિવિધ સંસ્થાઓ અને સમાજના સહયોગથી બનાસકાંઠા જિલ્લામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન બનાસકાંઠા જિલ્લાના સંગઠન દ્વારા પાલનપુર ખાતે ભવ્ય મહાસંમેલનનું આયોજન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું.
વિશ્વ ઉમિયાધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર, એજ્યુકેશન, આરોગ્ય વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ મિટિંગ હતી. અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયાધામમાં અનેકવિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતિકાપણાનો ભાવ ઊભો થાય એના માટેનું આજનું સંમેલન.
આ મહાસંમેલનમાં બનાસકાંઠા કડવા પાટીદાર સમાજની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો અને પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું હતું અને પાટીદાર સમાજને તમામ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવી સામાજિક એકતા માટે કામ કરવાની હાકલ કરાઈ હતી. આ ઉપરાંત મજબૂત સંગઠન બનાવવા પર ભાર મુકાયો હતો.
આજે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લાનું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા એક મહાસંમેલન પાટીદારોનું યોજાયું છે. આ સંમેલનમાં આજે ઘણા બધા ટ્રસ્ટી ગણ બન્યો છે, દાતાઓ બન્યા છે. કેટલા કેટલાક આજે 25-25 લાખ રૂપિયાના દાન આપી અને એક ટ્રસ્ટી તરીકે પોતાનું નામ નોંધાયું છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને 500 ઉપરના સંસદ જે રીતે બની છે આપણી, એ રીતે એક સંસદ બનાવવાનું એટલે કે પ્લાનિંગ કરી સાથે અને અમારા વિશ્વમાંથી પાટીદારોના 500 જેટલા ટ્રસ્ટીઓ બનાવવાનું એક પહેલ કરેલી છે. સાથે સાથે આ એક આજે એક સંમેલન બનાવી અને આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ફક્ત પાટીદારો પૂરતું સીમિત નથી. અહીંયા જે મંદિર બનાવવા માટે બનાવીએ છીએ એ આસ્થાનું પ્રતીક, વિવિધ જ્ઞાતિના સમાજના માણસો આવે અને પોતાની આસ્થા રજૂ કરે એવી અમારી પ્લાનિંગ છે. અને એ પ્લાનિંગમાં મા ઉમિયા અમને હંમેશા સતર્ક રહેશે, ઉજાગર કરશે, આધ્યાત્મિક આપશે. અમે આધ્યાત્મિક ચેતના સાથે રાષ્ટ્રીય ચેતના માટે આ પ્રગતિના પાથે કામ કરી રહ્યા છે. અમે કોઈની લીટી ટૂંકી કરવા માગતા નથી. અમે અમારી લીટી આગળ લંબાવીએ છીએ અને અમારી લીટી જો આગળ લાંબી થતી હોય અને બીજા સમાજની કે જ્ઞાતિની પણ લીટી લાંબી થતી હોય તો અમે એના સહભાગી થવા માગીએ છીએ, એવું અમારું કહેવું છે. આભાર.
આજે વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે જે 504 ફૂટ મોટી અજાયબી જેવું મંદિર બની રહ્યું છે, તેના બનાસકાંઠાના સંગઠનના લોકો દ્વારા આખા બનાસકાંઠાના પાટીદારો 15,000 જેવી સંખ્યામાં ભેગા થયેલ છે. આજે સંગઠનનું એક નવું માળખું પણ બની રહ્યું છે અને લોકો આખા બનાસકાંઠા સમાજમાં, કચ્છી સમાજ હોય, પાટીદાર કડવા પાટીદાર સમાજ હોય કે પછી ધરતી પરિવાર હોય, બધા સમાજોને અમે સાથે જોડી અને આજે મોટું સંગઠન બનાવ્યું છે અને ત્યાં આગળ મંદિરમાં નવી નવી પ્રવૃત્તિઓ ઓપ આપી રહી છે. એનું આગળ નવા નવા પ્રકલ્પો ઊભા થઈ રહ્યા છે.
જો કે લોકસભા ચૂંટણી પહેલા પાલનપુરમાં યોજાયેલા પાટીદારોના મહાસંમેલનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આપેલા સંદેશાથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે. લોકસભાની ચૂંટણીમાં સનાતન ધર્મની સાથે ચાલનારો સાથે પાટીદાર સમાજ રહેશે અને સનાતન વિરોધીઓને પાટીદાર સહિત સમસ્ત હિન્દુ સમાજ જડબાતોડ જવાબ આપશે તેવા નિવેદને હલચલ મચાવી છે.
ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે. એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ છે.